નમસ્કાર જય હિન્દ જય ભારત હું રાસિંહ જાડેજા ગુજરાતમાં ફરી એક વખત છે જી હા આજ વખતે ગુજરાતની ફોરેસ્ટ બિટગાર્ડની જે પરીક્ષા હતી ફોરેસ્ટ પરીક્ષા અત્યારે જેની કસોટી ચાલી રહી છે પાંચ છ સાત આઠ તારીખના રોજ તેમાં ગતરોજ ગાંધીનગરના સેક્ટર સત્યાવીસમાં માં જે ઉમેદવાર પરીક્ષા આપી રહ્યા હતા તેમાં એક ડમી ઉમેદવાર હતો અને આજ વખતે ડમી ઉમેદવાર ભાવનગરથી ભાવનગરથી હતો અને ભાવનગરમાં એના મિત્રની પરીક્ષા આપવા માટે અહીંયા ગાંધીનગર આવ્યા હતા અને નવીની વાત તો એ જ એ પણ છે કે એ ઉમેદવારે પરીક્ષા આપી પણ કરી અને પરીક્ષા ઉત્તીર્ણ પણ કરી જ્યારે અંતિમ જે પ્રક્રિયા હોય એટલે કે બાયોમેટ્રિક કરવાનું હોય ત્યારે એ બાયોમેટ્રિકમાં એ ઉમેદવાર ઝડપાઈ ગયો ફોરેસ્ટની સારી કસોટીની જો પ્રક્રિયાની વાત કરીએ તો સૌ પ્રથમ આ ફોરેસ્ટ બિટગાર્ડની પરીક્ષામાં લેખિત પરીક્ષા લેવામાં આવી હતી અને ત્યારબાદ ફિઝિકલ પરીક્ષા છે તો ફિઝિકલ પરીક્ષામાં પણ સૌ પ્રથમ રનિંગ કરવામાં આવે છે ત્યારબાદ લાંબી કૂદ ઊંચી કૂદ પુલઅપ્સ અને રસાચાર આ પ્રકારને જે કહી શકાય કે ફિઝિકલ ક્વોલિફિકેશનના જે ક્રાઇટેરિયા છે એ પાસ કરવાના રહેતા હોય છે અને આ ગમી કેન્ડિડેટ આ તમામ પ્રકારના ક્રાઇટેરિયા જે છે એ પાસ કરી અને આગળ જવા જતો હતો ત્યારે એ ઉમેદવારનું બાયોમેટ્રિક કરવામાં આવ્યું ત્યારે આ પ્રકારની પોલ એ જતી થઈ ભૂતકાળમાં થયેલા જે ડમીકાંડો છે ભૂતકાળમાં થયેલી જે ભરતીઓની અંદર ગોબાચારી કે કહી શકાય કે ભ્રષ્ટાચાર કે કૌભાંડો જે થયા છે તેમાંથી આપણે કશો જ બોધપાઠ લીધો નથી એ અહીંયા સાબિત થાય છે કે આ દમી ઉમેદવાર હોય કે અથવા તો ભરતીની અંદર ગેરી કે ભ્રષ્ટાચાર કરનારા ઉમેદવારો જો બળ મરી રહ્યું છે તો એનું એકમાત્ર કારણ એ છે કે ભૂતકાળની જે પરીક્ષાઓ છે ભૂતકાળમાં થયેલી જે ગોબાચારીઓ છે એમાંથી કોઈ પણ પ્રકારનો બોધપાઠ લેવામાં ન થયો અને જે આવા કૌભાંડીઓ કે ભ્રષ્ટાચારીઓ કે ગેરરીતિ કરનાર ગેરીતિ આચરનાર જે લોકો છે એને બળ પૂરું એટલા માટે મળી રહ્યું છે કે એના ઉપર એક્શન લેવામાં નથી આવતા તાત્કાલિક ધોરણે આ તમામ જે ભ્રષ્ટાચારીઓ કૌભાંડીઓ કે જે ખોટી રીતે આ સિસ્ટમનો ભાગ બનવા માંગે છે એની ઉપર તાત્કાલિક ધોરણે એક્શન લેવા જોઈએ જય હિન્દ જય ભારત